નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર શ્રી કૃષ્ણ મંદિરે મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ દ્વારા પતરા શેડનું લોકાર્પણ. શ્રી કૃષ્ણ મંદિરે મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સૌજન્યથી 6 લાખ રૂપિયાના ખર્ચ શેડ બનાવી લોકાર્પણ કરવામાં આવ્યું. મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ દ્વારા ઇતર આવક ઊભી કરી જંબુસરની શાળાઓમાં ચોપડાનું વિતરણ હોય, બીજા વર્ષે જે બાળકોના માતા પિતા ન હોય તેમને શૈક્ષણિક કીટ અને એક જોડ કપડાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાર પછીની બચેલી રકમ વ્યાજ સાથે બીજી ત્રણ ધાર્મિક સ્થળોમાં આપવાનું નક્કી કર્યું છે તેમજ શ્રી મનોજભાઈ રાણાએ જણાવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રીનગર સોસાયટીનું સદસ્યના એમાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી હર્ષદભાઈ જાદવે આભાર માન્યો હતો. Bureau chief Jagdish Chauhan.
નમસ્કાર. આજે નવલી નોરતાના પ્રથમ દિવસે, એટલે કે આસો સુદ પડવો અને એ નિમિત્તે આપણે શ્રી કૃષ્ણ મંદિરના પ્રાંગણમાં સૌ એકત્રિત થયા છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લગભગ 8 વર્ષ પહેલાં મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ જે તાલુકાના ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન લાગ લગાટ લગભગ 6 વર્ષ સુધી આયોજન કર્યું અને સૌને ખૂબ લાભ આપ્યો અને સૌને ખૂબ મજા કરાવી અને માતાજીની આરાધના પણ કરી. અને એ દરમિયાન જે ઇતર પ્રવૃત્તિ, જેમ કે સ્ટોલ હતા, ખુરશીની આવક ને આ બધી જે આવક હતી, એ બધું ભંડોળ ભેગું થઈને લગભગ 11, 11.5 લાખ રૂપિયા જેવું થતું હતું. તો એમાંથી જ્યારે ગરબા આયોજન બંધ કરવામાં આવ્યું, તો એ જે સિલક હતી એ સિલકમાંથી તાલુકાની જે શહેરની જે શાળાઓ છે, શાળાઓમાં બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાર પછી બીજા વર્ષે બીજા બાળકોને શૈક્ષણિક કીટ અને એક જોડી કપડાં, આ રીતે પણ દાન આપવામાં આવ્યું. અને ત્યાર પછી જે ભંડોળ વધ્યું એ 5 લાખ રૂપિયા વધ્યા, એની વ્યાજ પેટે આવક થઈ અને લગભગ 8 લાખ રૂપિયા જેવા ભેગા થયા. તો એનું શું કરવું એવું નક્કી કરવામાં આવ્યું અને એમાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિ ભેગી થઈ અને નક્કી કર્યું કે ભાઈ, આપણે આ ભંડોળ ભગવાનના કામમાં જ વાપરીએ તો એ ઉત્તમ ગણાશે. તો અહીંયા ગાયત્રી સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર આવેલું છે, ત્યાં લગભગ આ જે શેડ બનાવવામાં આવેલો છે એ 6 લાખ રૂપિયા આ મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ 6 લાખ રૂપિયાનો આ શેડ માટેનું દાન આપવામાં આવેલું છે. અને ત્યારબાદ મરાઠા સમાજમાં પણ જે સ્મશાન બનાવવામાં આવવાનું છે અને એ પણ.